રાજ્યમાં ફરી સિસ્ટમ સક્રિય થતા છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે તેને પગલે માછીમારાઓને આગામી ચાર દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે હવામાનના નિષ્ણાંત paresh goswami અનુસાર આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. ત્યારે હાલ રાજ્યમાં ત્રણ સિસ્ટમો સક્રિય છે, એક લો પ્રેશર સિસ્ટમ, એક ટ્રફ અને એક monsoon ટ્રફ છે, જેથી આજે દસ જિલ્લાઓને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત paresh goswami, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ gujarat પરથી પસાર થતા ગત શનિવારની રાત સુધી રાજ્યમાં મેઘરાજ તોફાની બેટિંગ કરી રહ્યા હતા. ત્યારે ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છને માત્ર છૂટાછવાયા ઝાપટાથી જ સંતોષ માનવો પડ્યો હતો. ત્યારે આમ આ વખતે સૌરાષ્ટ્રમાં સરેરાશ કરતા એકમ દરે ઓછો વરસાદ વરસ્યો હતો. ત્યારે જાણીતા હવામાનના નિષ્ણાંત paresh goswamiએ આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર કચ્છને ભારે વરસાદથી વંચિત રહેશે તેવી આગાહી કરી છે. ત્યારે paresh goswamiના જણાવ્યા પ્રમાણે બંગાળાની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાતથી દૂર નીકળે છે, તેથી નબળી પડતી જોવા મળશે, જેના કારણે આગામી બે દિવસ એટલે કે એકત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદનું જોર રહેશે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે paresh goswami, આપણે પહેલા તેમને સાંભળીએ.
કરવાની છે વરસાદની, કેમ કે અમુક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ છે તો અમુક જગ્યાએ ઓછા વરસાદો પણ છે અને અમુક જગ્યાએ બિલકુલ વરસાદ પણ નથી. આ પ્રકારની પરિસ્થિતિ છે એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. આપ સૌ જાણો છો કે અમે છેલ્લા ઘણા દિવસથી આપને કહેતા આવ્યા છીએ એમ કે બંગાળની ખાડીની એક સિસ્ટમ આવશે, એ સિસ્ટમ આવી જેને કારણે મધ્ય gujarat અને ઉત્તર gujarat એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ છે, આ તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદો પણ વરસ્યા. અનેક વિસ્તારની અંદર આઠથી દસ ઇંચ સુધી વરસાદ પણ વરસ્યા. એ સાથે જે આપણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદો વરસ્યા, પણ કઠણાઈ કહેવાય કચ્છ અને સૌરાષ્ટ્રની કે ત્યાં કોઈ ખાસ પ્રકારના વરસાદો જોવા નથી મળ્યા. અને હવે અત્યારે આ સિસ્ટમ છે આપણાથી ધીમે ધીમે દૂર નીકળતી જાય છે અને નબળી પણ પડતી જાય છે. નબળી પડતી જાય છે એની અંદર પણ હવે આવનારા બેથી ત્રણ દિવસ સુધી, આવતીકાલે ત્રીસ તારીખ, પરમ દિવસ એકત્રીસ તારીખ, આપણે ઘણા સમયથી જણાવતા હતા અમે એકત્રીસ તારીખ સુધી વરસાદનું જોર રહેશે, એમ હજુ ત્રીસ અને એકત્રીસ તારીખ એમ બે દિવસ સુધી ઉત્તર gujarat, મધ્ય gujarat અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય એ તમામ વિસ્તારની અંદર વરસાદો છે જોવા મળશે. પહેલી બીજી ઓગસ્ટની અંદર ઝાપટાઓ જોવા મળશે. એટલે આ વાત થઈ ઉત્તર gujarat, મધ્ય gujarat, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની. આ તમામ વિસ્તારોની અંદર બે દિવસ સારા વરસાદ અને ત્યારબાદ હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે.
વાત છે કચ્છ અને સૌરાષ્ટ્રની. કચ્છની અંદર આ રાઉન્ડની અંદર કોઈ ખાસ પ્રકારનો લાભ મળ્યો નથી અને હવે આવનાર બે ત્રણ દિવસ કદાચ છૂટાછવાયા ઝાપટાઓ પડે, એનાથી વિશેષ કોઈ શક્યતાઓ દેખાતી નથી. બીજા નંબરની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ અમુક વિસ્તારની અંદર ઝાપટાથી લઈને મધ્યમ વરસાદો થયા છે, એટલે કે અમુક સીમિત વિસ્તારની અંદર ભારે ઝાપટાઓ નોંધાયા. બાકી ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે. કોઈ ભારે વરસાદનો રાઉન્ડ આ રાઉન્ડની અંદર આપણે જોવા મળ્યો નથી આ સમયગાળા દરમિયાન. ત્યારે હવે આવનારા દિવસમાં બે ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રના દરેક વિસ્તારની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટા પડે, ઝાપટાથી વિશેષ કોઈ સારા વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી. એટલે આ વાત થઈ બે ઓગસ્ટ સુધીના વરસાદની. પણ માંથી કોઈ એક ટ્રેક હોઈ શકે, કાં તો આ સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત ઉપર થઈ, સૌરાષ્ટ્ર ઉપર થઈ અને પસાર થાય, અથવા તો આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર થઈ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને અસર કરે તેવી શક્યતાઓ છે. એટલે જો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે તો ઉત્તર ગુજરાતમાં સામાન્ય ઝાપટાઓ પડશે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જો આ સિસ્ટમ જાય ને ત્યાં ભારે વરસાદ પડે તો સૌરાષ્ટ્રની અંદર વરસાદનું પ્રમાણ ઓછું રહી શકે. એવું જ થયું છે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમ એ તરફ આગળ નીકળી, એને કારણે એ વિસ્તારોમાં ભારે વરસાદો થયા અને સૌરાષ્ટ્રમાં કોઈ વરસાદનો લાભ ન મળ્યો. એટલે હવે છૂટાછવાયા ઝાપટાથી વિશેષ હમણાં કોઈ શક્યતાઓ નથી. કોઈ ખેડૂત ભાઈનો પાક કદાચ વધારે સુકાતો હોય અને જો લાંબી રાહ જોઈ ન શકાય એમ હોય તો બે ઓગસ્ટ પછી પિયત આપવું જોઈએ. બે ઓગસ્ટ સુધી હજી આપણે ઝાપટાઓની શક્યતાઓ છે. એકલ દોકલ સેન્ટરમાં સારા ઝાપટા પડીએ અને પાંચ સાત દિવસ આપણા પાકને પાણીની ગરજ સારી દે એવા ઝાપટા પડે તો આપણે થોડા દિવસ ચાલી જઈએ. પણ બે ઓગસ્ટ પછી જો જે વિસ્તારને ખરેખર પાકને પિયતની જરૂર હોય તો પિયત આપવું પડશે, કેમ કે બે ઓગસ્ટ પછી હમણાં નજીકના સમયમાં કોઈ વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. આ સિસ્ટમ આવી, આ સિસ્ટમ પણ મજબૂત હતી, મધ્યપ્રદેશ સુધી ડિપ્રેશનના સ્વરૂપમાં આવીને ત્યાર પછી લો પ્રેશરના સ્વરૂપમાં આ સિસ્ટમે આપણા ગુજરાતની અંદર વરસાદના રૂપમાં અસર કરી. જો કે આ સિસ્ટમને કારણે રાજ્યના લગભગ એંસી ટકા આસપાસના વિસ્તારની અંદર વરસાદ પણ વરસ્યા છે, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તાર છે, સૌરાષ્ટ્રના પણ અમુક જિલ્લાઓની અંદર આ સિસ્ટમને કારણે લાભ મળ્યો છે. જેમાં અમુક વિસ્તારમાં વાત કરવા જઈએ તો સુરેન્દ્રનગરના ઘણા બધા વિસ્તારો હોય, ભાવનગરના અમુક વિસ્તાર છે, બોટાદના વિસ્તારો હોય કે મોરબીના વિસ્તાર છે, બોટાદ આસપાસના ઘણા બધા વિસ્તારો એવા હતા ગ્રામ્ય વિસ્તારો કે એની અંદર આ સિસ્ટમને કારણે લાભ મળ્યો હતો. જોકે બોટાદ, ભાવનગર કે સુરેન્દ્રનગર, મોરબીની અંદર સાર્વત્રિક તમામ ગ્રામ્ય વિસ્તારને લાભ નથી, પણ સીમિત અમુક ગ્રામ ગામડાઓને લાભ મળ્યો છે. એટલે
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત paresh goswamiને, જેમને આ બે દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં સારો એવો વરસાદ પડશે તેવી આગાહી કરી છે. જ્યારે પહેલી અને બીજી ઓગસ્ટ દરમિયાન ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે. ત્યારે ગઈકાલથી ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારોમાં બનેલા લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ ગયા છે. ત્યારે આ ઉપરાંત ગઈકાલનો ટ્રફ હવે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રની દક્ષિણ બાંગ્લાદેશ સુધી ગુજરાત તરફ ફેલાયો છે. તેમજ ત્રીજી સિસ્ટમ તરીકે એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પ્રદેશ અને આસપાસના વિસ્તારો જેમ કે ઝારખંડ અને નજીકના ઉત્તર છત્તીસગઢ અને ગંગા પશ્ચિમ બંગાળ પર સરેરાશ સમુદ્ર સપાટીથી ઓછા દબાણના વિસ્તાર સાથે સંકળાયેલું છે. ત્યારે આપનું હવામાનના નિષ્ણાંત paresh goswami દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.